નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ પાસે પીએસસી સેન્ટર પાસે રોડ રસ્તા બિસ્મલ હાલતમાં જોવા મળ્યા હતા તેમ લાગી રહ્યું છે. ત્યારે ગ્રામ પંચાયત દ્વારા બાલ મંદિરની આંગણવાડી બેને રજૂઆત કરવા ગયા હતા, ત્યારે ગ્રામ પંચાયતે અત્યાર સુધી ધ્યાનમાં લેવામાં આવ્યું નથી. ત્યારે આંગણવાડીમાં નાના નાના બાળકો બાલ મંદિરમાં ભણવા જતા હોય તેમ લાગી રહ્યું છે અને ગ્રામ પંચાયત દ્વારા વારે વારે રજૂઆત કરવા છતાં પણ ધ્યાનમાં લેવામાં આવતું નથી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
મારું નામ ઇન્દિરાબેન ગિરીશભાઈ મહેતા છે. હું આંગણવાડીમાં જોબ કરું છું અને મારે આંગણવાડીમાં નાના નાના બચ્ચાઓ આવે છે. એમને આ રોડ રસ્તાના લીધે જે ગટર લાઈનમાં રસ્તો ખોદાઈ ગયો છે એ હજુ સુધી કંઈ કરી નથી આપ્યો અને બાળકો રોજ જ પડી જાય છે, તો એના માટે કંઈક પણ કરવા વિનંતી છે. હું ગડખોલ ગ્રામ પંચાયતમાં આંગણવાડી આવે છે.